ગુજરાત એટીએસે નકલી હથિયારોના લાયસન્સનું રેકેટ ઝડપી પાડ્યું છે. આ સમગ્ર મામલે ડીઆઈજી સુનિલ જોશીએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી.
આ બાબતે હું સૌથી પહેલાં આપને કહેવા માંગુ છું કે જે ગુજરાતની વિભિન્ન એજન્સીઓ છે એ બધે જ જોડે મળીને જે પણ ઓર્ગેનાઇઝ ક્રાઇમ નેટવર્ક ચાલતા હોય છે અને ખાસ કરીને આર્મ્સ અને એનડીપીએસના કેસીસ કરતા હોય છે, આમાં બહુ કોઓપરેટિવ રીતે કામ કરતા હોય છે અને આના ફલસ્વરૂપે જે સફળતાઓ મળે છે, આમાં એક આ કેસ ઘણો ઉલ્લેખનીય છે. એ બાબતમાં આ જે કેસ છે એના જે છેડા છે એ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ સુધી જોડાયેલા છે. જે રીતે આપણે કીધા કે ભાઈ જે વેપનના લાઇસન્સ છે એ મણિપુર અને નાગાલેન્ડથી ઇસ્યુ થયેલા છે. વેપનની જે પરચેઝીસ છે એ જે લાઇસન્સ શોપ્સ છે હરિયાણાની ત્યાંથી પરચેઝ થઈ છે. તો આ રીતે એ એક જે કેસ છે એ જુદી જુદી એજન્સીઓનો સાથે મળીને જે કરેલા એફર્ટ છે એ બાબતમાં બહુ મહત્વપૂર્ણ છે. શરૂઆતમાં ગુજરાત એટીએસના ડીવાયએસપી એસએલ ચૌધરીને એક માહિતી મળે છે કે ગુજરાતમાં રહેતા અમુક ઇસમો, જેના નામ કે વિશાલ પંડ્યા, ધ્વનિત મહેતા, અર્જુન અલગોતર, ધૈર્ય જરીવાલા, શૈલાભાઈ ભરવાડ અને મુકેશ ભાંબા, એ લોકોએ મુખ્ય એજન્ટ છે જે લોકોએ નાગાલેન્ડ અને મણિપુરથી ખોટા લાઇસન્સ પ્રોક્યોર કરે છે. ત્યાં જે લાઇસન્સ આપતી એજન્સીઓ છે એમાં સેટિંગ કરીને અને યા તો સાવ ખોટા લાઇસન્સીસ યા પછી કોઈ બહુ જૂના લાઇસન્સીસ હોય, આના નામ આને ચડાવીને ખોટા ડોક્યુમેન્ટ્સ ત્યાં પ્રસ્તુત કરીને ગુજરાતના અમુક માણસો જે આના ગેંગના સભ્યો છે, આના મળતિયાઓ છે, આના નામે એ લાઇસન્સ ઇસ્યુ કરાવે છે. આ ઇનપુટ ઉપર ક્રાઇમ બ્રાન્ચ પણ સાથે કામ કરતી હતી. ઇનપુટને જ્યારે ડેવલપ કરવામાં આવેલ ત્યારે ગુજરાત એટીએસ સાથે સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને સુરત સિટી ક્રાઇમ બ્રાન્ચ પણ સાથે જોડાયેલી અને જુદી જુદી જગ્યાઓથી એ જે જેટલા પણ શકમંદો છે એને અમે લાવીને એની પૂછપરછ કરી, વિગતવાર નિવેદન લેવામાં આવેલ. સાથે સાથે એ લોકોના નિવેદનમાં જે જે લોકોના નામ ખુલતા હતા આ લોકોને પણ ચકાસણી કરવા માટે અમારા દ્વારા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ સાથે સાથે અમદાવાદ શહેર crime branch, Surat city SOG, Vadodara city SOG, Ahmedabad ગ્રામ્ય, સુરેન્દ્રનગર, રાજકોટ શહેર, બોટાદ અને મોરબી જિલ્લાની એસઓજીની મદદ લેવામાં આવેલી. આજે છે નામો હું આપને કીધા, આ સિવાય એક છઠ્ઠો સાતમો આરોપી જે સદ્દામ છે, જે કે આ વિશાલ પંડ્યાનો જ ડ્રાઈવર હતો, આ સાથે સાથે વેપનના કામમાં એ ભાગીદાર પણ હતો. આ સાત આરોપીઓની હાલમાં અટક કરવામાં આવેલી છે. આ લોકો મારફતે જે પ્રારંભિક પૂછપરછ થઈ છે એ પ્રારંભિક પૂછપરછમાં જાણવા મળે છે કે આ લોકો દ્વારા એના માટે અને બીજા લગભગ 49 લોકો માટે વેપન લાયસન્સ એ લોકોએ પ્રોક્યોર કર્યા છે. સાથે સાથે આ લોકોની તપાસ અને ખાનગી તપાસમાં બીજા જે ગુજરાતના 52 માણસો બીજા પણ મળ્યા છે, જે પણ આ રીતના વેપન લાયસન્સ પ્રોક્યોર કર્યા છે. આ રીતે કુલ આ કેસમાં લગભગ 108 આરોપીઓ થાય છે, જેની અંદર ગુજરાતથી વેપન લેવનાર એજન્ટ્સ અને સાથે સાથે હરિયાણામાં આ વેપન્સની સેટિંગ કરવાવાળા માણસો, એ રીતે ટોટલ 108 આરોપીઓ થાય છે. 7 આરોપીઓને પ્રારંભિક ધરપકડ થઈ ગઈ છે. બીજા ઘણા બધા જે આરોપીઓ છે એ પણ અમારા રાડાર ઉપર છે. નિકટ ભવિષ્યમાં બધાની અટક કરવામાં આવશે અને એ જે એક કન્ટ્રી વાઇડ જે નેટવર્ક છે આનો પર્દાફાશ થશે.
તો હથિયારનું જે વેચતા હતા, કેટલા રૂપિયામાં લાયસન્સ મતલબ આપતા હતા આ લોકો, જે કિંમત લેતા હતા?
પ્રારંભિક અમે જે 7 આરોપીઓની પૂછપરછ કરી છે એ લગભગ 7-8 લાખથી શરૂ કરીને 20 લાખ રૂપિયા સુધીની માં વેપન અને લાયસન્સ પ્રોવાઈડ કરતા હતા. પરંતુ હાલ આના જે ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન છે, જે કે આંગળીયા મારફતે યા બેંક મારફતે થયેલા હોય, તો એ તપાસમાં અમારી પાસે ધીરે ધીરે ખુલશે કે એમાં એક્ઝેક્ટ અમાઉન્ટ એ લોકોએ કેટલી ટ્રાન્સફર કરી હતી.
જે લોકો લાયસન્સ મેળવ્યા છે એ લોકો આરોપી બનશે?
આપને હું કીધા કે આ કેસમાં અમે લગભગ 108 લોકોના આરોપીઓ બનાવ્યા છે. લાયસન્સ અને વેપન જે છે એક સેન્સિટિવ વસ્તુ છે. જે પણ માણસે કોઈ પણ ટાઈમ ઉપર નાગાલેન્ડ યા મણિપુર ના ગયો હોય.